નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખેરાલુ ખાતે તુલસી હોટલના હોલમાં ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 14/9/2025ના રોજ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડના વડનગર બ્રાન્ચ મેનેજર કિરણભાઈ પરમાર, કહીપુર બ્રાન્ચ મેનેજર હંસાબેન પરમાર, વલાસણ બ્રાન્ચ મેનેજર વિજયભાઈ જાસકા, બ્રાન્ચ મેનેજર જયંતિજી ઠાકુર, વાવડી બ્રાન્ચ મેનેજર વાલાજી ઠાકુર, આ પાંચ બ્રાન્ચ મેનેજરો દ્વારા ખેરાલુ તુલસી હોટલના હોલમાં ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ તારીખ 23/9/2025ના રોજ 32મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે અને ધી આરાધના સહકારી મંડળી લીમાં સેવિંગ બચત યોજના, માસિક થાપણ બચત યોજના, દીકરી મારી વાલનો દરિયો, દીકરો મારો કુળનો દીપક, ફેમિલી સુરક્ષા કવચ જેવી યોજનાઓ દ્વારા બચત કરી શકાય છે. આ પ્રસંગે ધી આરાધના બચત સહકારી મંડળી લીના ચેરમેન શ્રી નવનીત ઝાલા, બાબુભાઈ એલ રોહિત સાહેબ, ડેપ્યુટી જનરલ મેનેજર રાકેશ વાડા, અર્બુદા branch assistant general manager Shailesh Vaghela, assistant general manager Suresh Dave, Amraiwadi branch manager મુકેશભાઈ કઠવાડા, બ્રાન્ચ મેનેજર અને ધી આરાધના બચત સહકારી મંડળીમાં બચત કરતા ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રીના ઠાકોર, ખેરાલુ.
1994 કરેલી છે, 31 વર્ષ પૂરા થશે.
લોકો એમના આરાધના જોડે અપેક્ષા શું રાખશે?
આરાધના જોડે એવી અપેક્ષા રાખે છે દરેક વ્યક્તિ કે દરેક વ્યક્તિએ નાની એવી બચત દરેક જગ્યાએ કરવી જોઈએ. પણ બચત કરે છે ત્યારે માણસ શું વિચારતો હોય છે કે મેં બચત તો નાની એવી કરી છે, પણ કાલ મારે મોટી રકમની જરૂર પડે તો ક્યાં જવું? તો કોઈ બી સંસ્થાની અંદર તમે બચત કરી છે, એનાથી વધારે પૈસા મળતા નથી. જ્યારે આરાધના તમારી જેટલી બચત હોય તો બચતની સામે કોઈ દિવસ નથી જોતી, પણ એનાથી તમારી જરૂરિયાત કેટલી છે એ જરૂરિયાતના નાણાં તમારે ગમે ત્યારે જરૂર હોય તો લોન સ્વરૂપે તમને આપતી હોય છે.
તો આમાં આ આરાધના બચત મંડળમાં યોજના કઈ કઈ છે?
યોજનાની અંદર શું છે કે નાની નાની યોજનાઓ છે, ઓછા મુદતની બી છે, પણ 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ ને 12 વર્ષ આ યોજના સૌથી વધારે ચાલે છે. એની વગર ફેમિલી સુરક્ષા કવચ છે, દીકરો દીકરી પોલિસી છે, ઘણી બધી પોલિસીઓ એવી છે કે બહુ જ સરસ ચાલે છે માર્કેટમાં.
મારું નામ શૈલેષ વાઘેલા છે. વસ્ત્રાલ, અમદાવાદમાં રહેવાનું. ધી આરાધના બચત સહકારી મંડળી 1994થી ચાલે છે. મેં 6 વર્ષ રિસર્ચ કર્યા પછી, ટોટલી બધું મંડળીનું જાણ્યા પછી મને ખબર પડી કે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ લોકોને પૈસા રિટર્ન પણ આપે છે, ચોકસીની મુદત પૂરી થાય ત્યારે. ત્યારે સમજ્યા પછી આજે આ મંડળીની અંદર 7/11/2026ની અંદર વર્ક કરું છું અને મારા અંડરમાં 350થી વધારે લોકો કામ કરે છે. મારી ટીમની અંદર ટોટલ 6000થી વધારે સભ્ય છે અને મારી ટીમમાં ટોટલ 20થી પણ વધારે બ્રાન્ચ છે.